આ કરોડપતિ છોકરી પર આવ્યું હાર્દિક પંડ્યાનું દિલ, એરપોર્ટ પર જોવા મળ્યા સાથે, જુઓ વીડિયો. હાર્દિક પંડ્યા પોતાની નવી ગર્લફ્રેન્ડ સાથે જોવા મળ્યો હતો. તેની આ ગર્લફ્રેન્ડ દિલ્હીની રહેવાસી છે, જેની નેટવર્થ કરોડોમાં છે. હાર્દિક પંડ્યાની આ ગર્લફ્રેન્ડ ઇકોનોમિક્સ અને ફાઇનાન્સમાં ગ્રેજ્યુએટ છે. એશિયા કપ બે હજાર પચીસ દરમિયાન હાર્દિક પંડ્યાની નવી હેરસ્ટાઇલમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ તેમણે ચાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની લેમ્બોર્ગિની કાર પણ ખરીદી હતી. તેની કારમાં તે પોતાની નવી ગર્લફ્રેન્ડને કારમાં સવારી માટે લઈ જતો જોવા મળ્યો હતો. કરવા ચોથ બે હજાર પચીસ પહેલા રિલીઝ થયેલા બંનેના વીડિયોએ ધ્યાન ખેંચ્યું હતું. હવે આ પ્રશ્ન એ છે કે હાર્દિક પંડ્યાની નવી ગર્લફ્રેન્ડ કોણ છે? હાર્દિક પંડ્યાની નવી ગર્લફ્રેન્ડ દિલ્હીની રહેવાસી છે. તેની નેટવર્થ કરોડોમાં છે, જેનું નામ મહિકા શર્મા છે, જે એક મોડલ છે અને ઇન્સ્ટાગ્રામ પર ખૂબ ફેમસ છે. મહિકાએ અભ્યાસ દિલ્હીમાંથી પૂર્ણ કર્યો છે. ત્યારબાદ તેમણે ઇકોનોમિક્સ અને ફાઇનાન્સની ડિગ્રી પણ મેળવી હતી. હાર્દિક પંડ્યા અને મહિકા શર્માની ફરી એક વખત ચર્ચા થઈ રહી છે, કારણ કે બંને સાથે જોવા મળ્યા હતા. આ વીડિયો એટલે પણ ખૂબ ચર્ચામાં છે કારણ કે કરવા ચોથ પહેલા સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ક્રિકેટની આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.